વાપીના ફોર્ટી શેડ્સમાં આવેલ પ્લુટો ફ્લેમપ્રૂફ કંટ્રોલમાં ચોકીદાર રાત્રે કામ માટે આવ્યો હતો અને રાત્રે તેની કેબિનમાં બેઠો હતો, જે દરમિયાન તેને અચાનક શરીરમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી તેણે તેની પત્નીને જાણ કરી હતી, પરંતુ ચોકીદારને રાહત થઈ ન હતી. તે ઘરે જઈ શક્યો ન હતો અને રાત્રે મૃત્યુ પામ્યો. વાપીના કાન્હા સિક્યોરિટીમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા પાસઠ વર્ષીય અશોક દાસ નામના વ્યક્તિ રાત્રે તેમની નોકરી પર પ્લુટો ફ્લેમ પ્રૂફમાં કામ કરી રહ્યા હતા અને રાત્રે અચાનક તેમની તબિયત લથડી હતી ત્યારે આ ઘટના બની હતી. મૃતકની પત્ની અને બહેન સવારે આઠ વાગે કંપનીમાં ગયા હતા ત્યારે તેઓને જાણ થઈ હતી કે સિક્યોરિટી કેબિનમાં જ અશોક દાસનું મોત થયું છે અને બનાવની તપાસ કરી લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. હવે જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેના પરિવારમાં માત્ર બે પુત્રીઓ છે. એક પુત્રી હજુ અપરિણિત છે અને ઘરમાં કોઈ આધાર બચ્યો નથી. આ ઘટના અંગે કંપનીના અધિકારીઓએ હાર માની લીધી છે અને કોન્ટ્રાક્ટ કાન્હા સિક્યોરિટીના ડિરેક્ટર અભિષેકે કહ્યું છે કે હું કરી શકું છું વધારેમાં વધારે ફક્ત વીસ હજાર. હવે કંપનીમાં કોઈ ઘટના બને અને કામદારનું મૃત્યુ થાય તો તેની કિંમત માત્ર વીસ હજારની છે. અને મેનેજરે કહ્યું છે કે મને કંઈ જ ખબર નથી. બધા એકબીજા ઉપર આક્ષેપો કરી રહ્યા હતા. આખરે લાશને પીએમ માટે મોકલી આપવામાં આવી હતી. આ એક મજૂરની કિંમત છે અને મજૂરના પરિવારને કંઈક મળે તે માટે બીજી તક અજમાવવામાં આવી રહી હતી અને લેબર ઇન્સ્પેક્ટર ગજેન્દ્ર રાઠોડને પણ બોલાવવામાં આવ્યા હતા, પરંતુ રાઠોડ સાહેબે પણ ફોન નહીં ઉપાડ્યો. કદાચ લેબર ઓફિસર બીજા કામમાં વ્યસ્ત હશે યા તો આ ઘટનાથી આંખ આડે કાન કરી રહ્યા હોય એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. મૃતકના પરિવારજનો અને પત્રકારોએ પણ રાઠોડ સાહેબને ઘણી વખત સંપર્ક કર્યો, પરંતુ તેઓ આવ્યા ન હતા. અંતે સૌ કોઈ ત્યાંથી ચાલ્યા ગયા અને છેવટે તેઓએ મૃતદેહને પીએમ માટે મોકલવામાં આવ્યો. અને હવે વાપીમાં દરરોજ આવી ઘટનાઓ બની રહી છે. સેફ્ટી અધિકારીઓના આના પર કોઈ પગલું ભરી રહ્યું છે કે પછી આંખ આડા કાન મોં પર આંગળીઓ મૂકી આંખે પાટા બાંધી કંપનીવાળાઓને નમસ્કાર કરશે કે કોઈ આની યોગ્ય તપાસ કરશે તે એક જોવું રહ્યું, કે પછી મૃતકના પરિવારના સભ્યો ઈચ્છાના આંસુના જ આ રીતે વાવતા રહેશે. વાપીમાં આવી કઈ કેટલીક ઘટનાઓ બની છે, પણ અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં જ રહી ગયા છે.
सुबह में मुझे कंपनी से फ़ोन किया गया, वर्कर लोग फ़ोन किया कि वॉचमैन डेथ हो गया है। लगभग आठ बजे के बाद मैं कंपनी में आया, मैं देखा उनका डेथ हो गया है। तो मैं जो सिक्योरिटी तो कॉन्टैक्ट पर है, जो कॉन्टैक्ट है अभिषेक भाई, उनको फ़ोन किया, फिर वो आए हैं, तब से वो डील कर रहे हैं, देख रहे हैं क्या है।
कैसे हुआ कुछ घटना, कैसे हुआ कुछ पता लगा?
नहीं, उसके बारे में मुझे कुछ आइडिया नहीं।
आदमी भी, आदमी बीमार था, ऐसा कुछ था बोल रहे?
हाँ? नहीं, मुझे कुछ इसके बारे में आइडिया नहीं, बात किया था कि बीमार है कि नहीं है।
कब से काम कर रहे थे?
मैं तो खुद ही पंद्रह दिन पहले आ- आया इधर।
तो जिसका देहांत हुआ वो लड़का क्या करता था यहाँ, किस पोस्ट में था, क्या?
पहले- सिक्योरिटी गार्ड था गेट पे, हाँ।
क्या नाम था?
पता नहीं मुझे नाम।
अच्छा, उसमें नाइट किया है कि दिन किया है?
नाइट में था वो।
आपको कितने बजे मालूम पड़ा?
आठ बजे के बाद।
Kalpesh Patel, R N news, Vapi.